જગતજનનીમાં જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રિની હાલ ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભરૂચ શહેરના કબીરપુરા ખત્રીવાડ વિસ્તારમાં હિંગળાજ માતાજીના મઠ ખાતે પરંપરાગત રીતે ગરબા મહોત્સવ યોજાઈ રહ્યો છે. હિંગળાજ માતાજીના ગરબાને નીચે ન મૂકી શકાતો હોવાથી સમાજના આગેવાનોએ ભેગા મળી વિશેષ સ્ટેન્ડ તૈયાર કર્યું હતું, જેમાં ગરબો એટલે કે માટીની માટલી મૂકવામાં આવે છે અને તેની આસપાસ સમાજના આગેવાનો તેમજ સભ્યો ગરબે ઘૂમી માતાજીની આરાધના કરે છે. આ ઉપરાંત નવે નવ દિવસ માતાજીનો અખંડ દીવો પણ પ્રજ્વલિત કરે છે. નવરાત્રિ દરમિયાન ખત્રી સમાજના સભ્યો માતાજીની ભક્તિમાં લીન બને છે.
પાંચ વર્ષ પહેલા અમારી ટીમે નક્કી કર્યું કે આપણે જે ગરબા નીચે મૂકીએ છીએ તો એને નીચે ના મુકાય તો શું કરવું? તો એના માટે અમે એક સ્ટેન્ડની ડિઝાઇન તૈયાર કરી અને દરેકે દરેક ગરબો એ સ્ટેન્ડમાં રાખવાનું અમે સ્ટાર્ટ કર્યું. ત્યાર પછી એની સાથે સાથે અમે એક અખંડ દીવાનું આયોજન કર્યું, જે નવે નવ દિવસ સુધી એ કોઈ પણ એકના ઘરે રહે. દરરોજ એ ઘરેથી મોહલ્લાના અલગ અલગ વ્યક્તિઓ મારફતે એને ત્યાંથી લાવી અને આ સ્ટેન્ડ પર એ અખંડ જ્યોતને અમે રાખીએ છીએ. અમારા ગરબા પૂરા થાય પછી ફરી પાછા અમે ઘરે લઈ જઈએ છીએ. એ રીતે અમે આ આયોજન શેરી ગરબાનું કરીએ છીએ. જય માતાજી.